અલીન્દ્રા ના મુખ્ય માર્ગ પર આવેલ સાત દુકાનોના તાળા તૂટ્યા. નડિયાદ - ડાકોર રોડ પર અલીન્દ્રાના શ્રી હરિ કોમ્પ્લેક્ષની સોળ દુકાનો પૈકી સાત દુકાનોના તાળા તૂટતા લોકોમાં રોષ. મધ્યરાત્રિએ દુકાનોમાં તસ્કરો ત્રાટક્યા. આશરે ચારસોથી સાતસો મીટરના અંતરે પોલીસ ચોકી છે, છતાં બીજીવાર ચોરીનો બનાવ. આ વર્ષમાં ત્રીજી વખત ઘટનાથી વેપારીઓમાં રોષ જોવા મળ્યો. મકાઈ, કપાસ, ખોળ અને ઇલેક્ટ્રિકના સામાનની દુકાનમાં ચોરી થઈ હતી. દુકાનદારોની માંગણી છે કે રાત્રિ દરમિયાન પોલીસ પેટ્રોલિંગ વધારે, વારંવાર થતી ચોરીના બનાવ અટકે. Bureau report Sachin Pandya, Anand.
મારું નામ ધર્મેશભાઈ પંચાલ છે. હું જલારામ કેટલ ફીડ અલીન્દ્રા મુકામે દુકાન ધરાવું છું, શ્રીહરિ કોમ્પ્લેક્સમાં, નડિયાદ ડાકોર હાઈવે ઉપર. અમારે કોમ્પ્લેક્સમાં ટોટલ સોળ દુકાનો છે. ગત રાત્રે અમારે સોળ દુકાનોની અંદર સાત દુકાનોના શટર તોડ્યા છે. એમાં ટોટલ ચાર દુકાનો મારી પોતાની હતી. એમાં ચાર દુકાનોમાં અમે મકાઈ ખોળ, કપાસ ખોળનો ધંધો કરીએ છીએ. એની અંદરથી અમારે વીસ બાવીસ હજાર રૂપિયાના શટરો તોડીને નુકસાની કરી છે. જ્યારે અમારા કોમ્પ્લેક્સની અંદર જ બીજા ભાઈની જે મોટર રિપેરિંગ અને જનરેટર રિપેરિંગનો ધંધો ધરાવે છે, એમને બી કોપરના વાયરો અને બીજો અન્ય સામાન થઈને ટોટલ પચાસેક હજાર રૂપિયાનું ચોરી થયેલ છે. અને મેઇન વસ્તુ તો એ છે કે આ હાઈવે ઉપર જ ત્રણસોથી ચારસો મીટર દૂર પોલીસની ચેકપોસ્ટ ચોકી આવેલી છે, તો બી એક વર્ષની અંદર આ ત્રીજી વખત આવી રીતે ઘટના બનેલી છે અને મારી દુકાનની અંદર પહેલી વખત આવી રીતે થયેલું છે. તો બસ મારી એટલી જ નમ્ર અપીલ છે કે પોલીસ પોતાનું પેટ્રોલિંગ જલ્દીથી જલ્દી આવી રીતે વધારે અને નાઇટ ચેકિંગ વધારે કરી અને અમારી સેફ્ટી વધારે રહે અને ભવિષ્યમાં આવી રીતે કોઈ ચોરીની ઘટના ના બને, બસ એટલી જ નમ્ર અપીલ છે.